જય માતાજી, જય મોગલ. ફરી પાછા આપણે આનંદ કરવા માટે મળ્યા છીએ, મોજ કરવા માટે મળ્યા છીએ. અને મારો પ્રયાસ હંમેશા એવો જ હોય છે કે એકાદો જોક્સ પણ તમે હું રોજ નવું આપી શકું અને તમે હસો અને તમારું એક દિવસનું આયુષ્ય વધી જાય તો મારી માટે બહુ મહત્ત્વનું છે. કારણ કે હું આ દુનિયામાં આવ્યો છું, બધાને તમને આનંદ કરવા માટે આવ્યો છું. હું આ દુનિયામાંથી વયો જાઉં તો લોકો યાદ કરવા જોઈએ કે એક Hakabha Gadhvi નામનો કલાકાર હતો, ભલે કારો હતો પણ સારો હતો અને એ તમને આનંદ કરાવતો હતો. આ મુદ્દો છે. આ દુનિયાનો એક નિયમ છે સાહેબ, જે જોઈ મળતું નથી, મળે એ ગમતું નથી, આવે તેને એકા, સામે કોઈ રમતું નથી. આપણા ગુજરાતમાં પાણી છે, ખડકા નથી. પથ્થર આવે ને, ગુજરાતમાં પાણી છે, ખડકા નથી. લુગડા શેની માથે ધોવા કપડાં, આની માથાકૂટ ચાલે છે. રાજસ્થાનમાં ખડકા છે તો પાણી નથી, લુગડા સીમા ધોવા, આની માથાકૂટ છે. ઓરિસ્સામાં ખડકા અને પાણી બે છે, બોલો લુગડા નથી, શું ધોવું? ક્યાંક ને ક્યાંક એ ખૂટે છે. હમણાં ચૂંટણી આવી હતી તો મને એમ થયું કે હું ફોર્મ ભરવા જઉં. હું ફોર્મ ભરવા ગયો એટલે મેં કીધું મારે ફોર્મ ભરવું ચૂંટણીમાં. મને કે તમારે કેટલા સંતાન હે? મેં કીધું ત્રણ. કે ત્રણ નો હાલે કે તો કે બે જોવા જોઈએ. મેં કીધું સાહેબ એક આપણે અત્યારે મારી નાખી. કીધું હું કોણે? મેં સંતાનને કામ કીધું નથી હાલતા તો એક તો મારવું પડશે ને ફોર્મ ભરવા માટે. અને રાજકારણમાં તો મારી નાખવું તો રમત વાત છે, ગમે મારીને મરી ગયા ફોર્મ ભરવા માટે. તો હું ઘરે ગયો, વળી મેં છોકરાને પૂછ્યું, મેં બેટા ફોર્મ ભરવું છે, કોણ બલિદાન આપે ત્રણમાંથી? દીકરો કે પપ્પા ફોર્મ ન ભરવું, અમારું પેટ ભરો. કે હું એટલે કોઈ બલિદાન આપવું નહીં. પછી મેં કેન્સલ કર્યું. હમણાં હું કીર્તિભાઈ ગયા હતા નેપાલ. નેપાલ હું પહેલી વાર ગયો. તો જે હોટલમાં રોકાણા ને એ કાઉન્ટરમાંથી એક બેન બેઠા હતા, નેપાળની જ બાઈ હતી, થોડુંક હિન્દી બોલતી હતી. મને જોયો ને લાંબા વાળ દાઢીને, મને કે ભાઈ સાહેબ આપકો કहीं मैंने देखा है. મેં તો કहाँ? ટીવી પે. આપ રનર હે? મને કે તમે દોડવાના ખેલાડી છો? તે હું મૂળમાં આવી ગયો. હા, કિતના રનિંગ કરતે હો ભાઈ સાહેબ રોજ કા? મેં કીધું સાઠ વાર મારા દાદાએ કર્યું રનિંગ, ચાલીસ પચાસ વાર મારા બાપુએ રનિંગ કર્યું. હવે કીધું હવે હું કરું ત્રીસ વર્ષથી, કીધું લગભગ આખું કુટુંબ સો દોઢસો વર્ષથી દોડી જ છે પેલા. કીધું હા, રનિંગ જ ન કરવું જિંદગીમાં, રનિંગ સિવાય મેં કોઈ કંઈ કર્યું જ નથી. એમ હા તો તે ભાઈ સાહેબ ઇતના પૈસા કમાતે હો તો ક્યાં કરતે હો? મેં કીધું બેન ઘઉં લાવી, ચોખા લાવી, છોકરાના બૂટ લાવી, ખર્ચા હોય ને મારે. તેને કે આટલો બધો ખર્ચો બતાવવાનો, બૂટ ને ઘઉં ચોખા આટલો ખર્ચો હોય એટલા પૈસામાંથી એ તને કે ઓળખે છે, દે દે કરે છે. પછી મને મજા આવે છે. અને નવા નવા પ્રાંતમાં જવું, આફ્રિકા ગયો ત્યારે મને એટલી મજા આવી. આફ્રિકામાં સૌથી રૂપાળો હું હતો.
બધા કાળા મહેશ જેવા તે રૂપાળા. જો મારે ત્યાં હગાની વાત હાલતી હતી, ભલે છોકરો ઉંમરનો મોટો રહ્યો પણ દીકરી દેવા જેવી છે. કે આવો સ્માર્ટી એમ સૌથી રૂપાળા હું એ ફરતો હતો કાર્ય ભેગો. કોઈ મામાના દીકરા લાગતા હતા, કોઈ ફૂઈના દીકરા લાગતા હતા, પણ હતા અમે બધા કમ્પ્લીટ, એ પાકું છે. હમણાં એક છોકરો એના બાપા અમે બીડી પીતો હતો, એટલે મેં કીધું તારા બાપા અમે બીડી પીવે છે, તને શરમ નથી આવતી? મને કે એ ક્યાં પેટ્રોલ પંપ છે ફાટી જવાનું કે તો પી પીઓ. મારો છોકરો હમણાં મને કહેતો હતો કે પપ્પા એવી કઈ વસ્તુ તાણો એમ ટૂંકી થાય? તાણો એમ તો બધી વસ્તુ લાંબી જ થાય, કોઈ ટૂંકી થતી જ કીધું, કોઈ પણ વસ્તુ તાણો લાંબી જ થાય. તને ખબર છે કે આ શું કે બીડી તાણો ભેગી ટૂંકી થાય કે હું? હા, કીધું એ વાત તારી હાજી, તાણો એમ ટૂંકી થાય. મને જે અનુભવ થયા છે એ તમને કહું, મારી હગાઈ નથી થતી એક તો પહેલાં એ વાત કરું, કારણ કે હું ઘંટી આંકતો, મજૂરી કરતો, મારે મા નહોતા, બાપ નહોતા, ભાઈ નહોતા, બહેન નહોતા, કાકા હગા નહીં, કોઈ હતું જ નહીં. હગાઈ કોણ કરે? નહીં મકાન, નહીં ખેતર. એક ખેતર હતું આઠ વીઘા, મારા બાપુએ મારી વાંહે મૂક્યું હતું. એટલે એ મારા બાપુ કહેતા હતા મને કે હું હિમાલય હાટ કરવા જાઉં છું બેટા, પણ એક છેલ્લી ઈચ્છા છે મારી. મેં શું કે આ આઠ વીઘા ખેતર વેચતો જોઉં. કીધું એ ઈચ્છા હું પૂરી કરી દઈશ કીધું, એટલે મારે મારે રાખો કીધું, એ આઠ વીઘા વેચવું ને તમારે હું વેચી દઈશ કીધું. મારા બાપુ મરી ગયા એટલે પછી ખેતરનામાં હતું ખારી, એને મેં તરત મીઠી કરી નાખી, વેચી જ નાખી સાહેબ. તે બાપુની ઈચ્છા એ પૂરી થઈ ગઈ અને મોજ આવી જઈ. તો હગાઈ કોણ આપે અમારા સમાજમાં? ભાઈ બહુ તકલીફ છે અત્યારે. જમીન હોય, નોકરી હોય તો હગે થાય ને કે થાય નહીં. મારી હગે થઈ ગઈ. મારા કાકાજી સસરા હતા, એને બિલકુલ ન ગમે કે આને હારે ખાવા ધાન નથી, પહેરવા લુગડું નથી, દીકરી દુઃખી થઈ જશે. અત્યારે એ દુઃખી હે, હું તો સુખી થઈ ગયો, આવું વિચારતો. પણ તો એ લગ્ન થઈ ગયા મારા. પછી લગ્ન થયા પછી મને ખબર હતી કે આ મારો મોટો વિરોધી છે. તે હું લગ્ન કરીને આવ્યો ને તે મારા કાકાજીને પેટનો દુખાવો છે, તો એ શું કરે, ઈટ લે અને પછી ચૂલો હોય, ચૂલોમાં ભાઠો હોય ને એમાં ઊભી મૂકી કલાક સુધી રહેવા દે, એટલે નીચેથી ઈટ લાલ ગુમ જેવી થઈ જાય. પછી ઉપરથી ઈટ ગરમ ન થાય, નીચે જ થાય. પછી ઉપર આમ ઉપાડે, નીચે રાખે કપડું, અહીં પેટે રાખી સૂઈ જાય આમ, એટલે દુખાવો મટી જાય. નિત્ય નિત્યક્રમ એનો રોજ પેટ રાખી દે આમ, દુખાવો મટી જાય, ઈટ ગરમ થાય એટલે. હું જેથી ગયો ને તેથી રહોડામાં જો ઈટ મૂકી આમ વહી ગયો બહાર. મારો હારો આવી અંદર બીડી પીતો હતો. પોણો કલાક જેવો થયું મને યાદ આવી, આ મને યાદ આવી આ આપણને ના પડતો હગે નહીં, આપણે આજ આને બદલો લઈ લેવા કીધું. હું ગયો અંદર, હા છે તે મેં ઈટને અવળી કરી નાખી આમ પાછી લાલ લાલ ઉપર આવી ગયું, હમણાં અડવાનો આવી રહ્યો હું ઉપર આમ, અને આવ્યો મારી ગયો. હું સુઈ ગયો ખાટલામાં, આવીને આમ કરીને હા મીઠું ભાઈ આમ ઘા કરી સીધો.
કોણે ઈટ અવળી કરી, કોને કરી? મારા હારાને બે લાફા માર્યા. મારા કે મેં કર્યો મને મારતો કે હું બીડી પીવા આવ્યા કે ઈટ કોને અવળી કરી? હવે એને એટલી ઈટ ગરમ રાખી ને તે એટલો ઈટથી મારો કાકોજી બીજ્યો છે, પાણીમાં ઈટ પડ્યો ને તોડે નહીં, ગરમ હોય એમ કે. આપણે કંઈક કડિયા કામ હાલતું ને આપણે એમ કહે કે ઈટું લેવા જાવ, ઈટું નહીં રેતી લઈ આવું. એને કે ઈટ ગરમ હોય જોઈએ, એને વ્યાયામ કરી ગયો. એટલો બી ગયો મારો કાકાજી સસરા ઈટથી કે અત્યારે શાસનગીરમાં મારા કાકાજી સસરા ઊભો હોય, આમથી સિંહ આવતો હોય, આમથી કોઈક ઈટ લઈને આવતો હોય, એ સિંહ બાજુ ભાગે છે. બોલો, એને સિંહનો અનુભવ નથી, ઈટનો હતો કમ્પ્લીટ અનુભવ. એટલે મારી જિંદગીમાં આવા ચડાવ ઉતાર બહુ આવ્યા. હું ઘંટી આંકતો ને મારી અહીંયા બેનું દરવા આવતી, મારો ધંધો બેન હોય. એક દીકરી દરવા આવી, એ બારમું પાસ થઈ જતી. એને એમ કે ગઢવીભાઈ જાજુ ભણ્યા છે. તો મને ક્યાં ગઢવીભાઈ બારમા પછી શું કરાય? મેં તો બેન વર્ષી વરાય. એ કે કે નહીં? મેં તો બારમા પછી કે હું ભણવાનો કહું. મેં તો ચોક પાડ, બારમાં બે આવે, એક મરવામાં આવે ને એક ભણવામાં આવે. કીધું અમે ગઢવી દરબાર વર્ષી વારી બારમા પછી. એ કે હું ભણવાનું કહું, મેં ચોક પાડવાનું. અને હું લોટ દેરો, એટલો લોટ દેરો, મારા લોટને એટલું સેટિંગ થઈ ગયું છે લોટને, તે લોટ હજી મારા જીવનમાં એમને ઊભો હોય. કારણ કે મારા છોકરાને મેં પૂછ્યું, બેટા તું ભણી ગણી શું થઈશ? મને કે પાય લોટ. પાછો લોટ આવ્યો? મારે લોટ તો આવે જ છે મારે, પાય લોટ લોટ લોટ, આ મુદ્દો છે, આયલા જ રાખે. પછી ઘંટી આંકતા આંકતા અમે આમાં શું ઘંટીમાં હું રહ્યો ત્યાં સુધી મારે લોટ લાવવો ન પડ્યો, ચોરી લેવાનો. દરાવ આવે ને ચોરી ખાઈ જવાનો. હાજી ગમે એવું રબારી હોય, બરબાર હોય, કોઈ પણ હોય, દરબારથી માંદી ગઢવી ગમે એનો લોટ આવ્યો નથી, કિલો કાપ્યો નથી. બહુ મેં લોટ ચોર્યો, મને યાદ છે, હું ખોટું બોલું જ નહીં કોઈ દિવસ. એટલો લોટ ચોર્યો ને પછી મારા છોકરા દસ દસ બાર બાર વર્ષના થઈ ગયા, કોઈ ઘઉં મારા ઘરમાં કોઈ ઘઉં ભરેલા જ નહીં, લોટ જ ચોરીનો આવે સીધો ખાઈ અને બધા કમ્પ્લીટ થઈ ગયા. અઢાર વર્ષનો લોટ મેં ખાધું, હું એટલો હોશિયાર થઈ ગયો. તે પછી ઘંટી મેં હું કલાકાર થયો, પછી છૂટો થયો ઘંટીથી. મેં ઘંટી ભાડે આપી દીધી, ઘંટી હજી છે મારા અમદાવાદમાં, ભાડે આપી. તો હું પહેલી વાર ઘઉં લાવ્યો ત્રીસ મણ. જેવા ઘઉં લાવ્યો ને તો મારા છોકરા કોઈ ઘઉં ભાડેલા જ નહીં. પપ્પા ઘઉં લાવ્યા, ઘઉં લાવ્યા, આખું છોકરા રાડું પડે, કાચા મીંડ્યા ખાવા ઘઉં. એમ કે મારા ઘરમાં ઘઉં, આપણે ઘરમાં ઘડીક તો મને એમ થયું લાય તો હું જો ઘઉં આવ્યા બે દાડા હું ખાઈ ગયો તો ઘઉં અમારા ઘરમાં. બહુ જિંદગીમાં તકલીફો બેઠી, પણ મને મોટો કર્યો મારા દાદીમાએ. દાદીમાં અમારું ગામ મોઢવાણા, દાદીમાની બહુ નામ ગામમાં, માતાજી તરીકે માનતા બધા. એક ડર લાગે, શ્રાપ દઈ દેશી, શ્રાપ બહુ દે ગમે ને સાચું પડતું, એટલે ગામમાં એક શ્રાપ શ્રાપ દઈ દેશી. તે બધા માણસ અંધશ્રદ્ધા હતી તાણે તો માણસ બીવતા હોય કે શ્રાપ દે મરી જવાય.
બોલો કાલા ફોલવા જઈ અહીંયા ગામમાં કાલા ફોલવા હકાલી આવે ને રૂ કાઢવાનું ઠાલી, એમાંથી એક મણ કાલા ફોલો એટલે બે રૂપિયા તને આપતા. તો મારા દાદી કાલા ફોલવા જતા, બધી બાયું ફોલતા હોય બૈરા બધા, મારા દાદી ફોલતા હોય, એક મણ ફોલો તારે. અને અઢીસો કપાસ તમે લઈ અને દુકાને વેચવા જાઓ તો પાંચ રૂપિયા આવતા, એ મને યાદ છે. તો મારા દાદીમાં કાલા ફોલતા હોય અને દાદીમાં હું કોઈથી બોલે નહીં ગામમાં એમ. અને હું બહારથી આવું, બા મારે ખોખા પાક ખાવો છે, મને ભૂખ લાગી છે. તો મારા દાદીમાં અરે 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 આ છોકરો મારો જીવ લે છે, મને નહીં જીવા દે, એમ કહીને આટલો બધો કપા પડે હોય ને ફોલેલો, લે જા લે આ ખોખા પાક, કોકનો કપા. હું ખોફા ખોખા લ્યો અઢીસો ગ્રામ ખાતો હોય, વળી પાછું હાંજે આવું કાલા ફોલતા હોય, બા ભૂખ લાગી છે, આ આ છોકરો મને નહીં જીવા દે, મારો જીવ લે છે, નહીં જીવા દે, લે કપા. કોકનો પાછો આપી પાંચસો કપા થયો દસ રૂપિયાનો. પછી દરબાર બોલે હો કે છોકરો નહીં, તમે અમને નહીં જીવા દો કે હું આમ દસ દસ રૂપિયાના કપા ઠપકાઈ જાય તમારા બાપુજીને પેઢી જઈ કે અરે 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 છોકરો નહીં જીવા દે, તમે કોઈ નહીં જીવા દો કે. અમારા ગામમાં અમે મોઢવાડામાં આવ્યા શું લેવા, કંઈક લોહી વાર્યું હતું અમારા ઘેટિયા હોય, તો દરબારો હક આપ્યો હતો. દરબાર ગામને બધું આપતા હક કે આટલું આટલું આપવાનું, આટલું કાલે આ બધું હક આપેલા, ઇજ્જતથી રહેવાનું, કોઈ અમારે આમ બોલે નહીં કે ભાઈ લોહી વાર્યું છે ગઢવી, લોહી વાળેલું અમે. તો પછી તો લોહી વાર્યું તો હું એટલો તોફાની આ ગામમાં બાજી આવું પણ કોઈ નામ ન લે મારું કે ભાઈ ગઢવી છે, લોહી વાર્યું છે અને એમના ડોશીમાં માતાજી જેવા છે, આપણે ન હેરાન કરાય, સહન કરતા એમ. પછી એકવાર બહુ બાઈજા, પછી કેટલું સહન કરે. પછી માણા મને કે ભાઈ હવે હેરાન કરવું મૂકો તમે ભણુભા. મેં તો અમે લોહી વાયરું હો કીધું, એ કે વાયરુનું ત્રણ ગણું તમે પી ગયા હોય કે મારું, આના કરતાં ન વાયરું હોત ને તો સારું સારું હતું. લોહી વાયરું લોહી વાયરું કોકની જિંદગી ઝેર થઈ જઈ ગઈ. હું મારા બી જાય. મારા મામા દાઢી કરાવી ગયા, ઘણા ટાઈમની વાત છે, ગામ ધણી કહેવાય અમે, ગઢવી દરબાર ગામ ધણીમાં આવી. તે દાઢી કરાવી જાય ને તે વાણ દાઢી કરતો કરતો કે બાપુ આજ રાતે ગામમાં ચોર આવ્યા હતા. એટલે મારા મામાને એમ કે હું ગામ ધણી, મને ખબર નહીં, આને ખબર હોય વાણંદને? હાલ દાઢી કર દાઢી કર, અરે કે મને બધી ખબર હો ક્યાં ચોર આવ્યા, ક્યાં માલ લઈ ગયા, ક્યાં માલ પડ્યો બધું જાણું હું કે દાઢી કર. વાણંદ દાઢી કરવા માંડ્યો. એમાં પોલીસની જીપ આવી, આવીને વાણંદને કે એલા રાતે ચોરી થઈ કઈ જાણેસ? કે આ બાપુ જાણે.
ક્યાં માલ પડ્યો, કોણ લઈ ગયો, મારા મામા કંઈ જાણતા નહોતા બિચારા, ભૂલથી કહી દીધેલું. અને મારા મામાને ઉપાડ્યા, હલો કે બાબુ બેસી જાઓ. અઠવાડિયું માર્યા. હું પછી નો ચાથી કબૂલે બિચારા. અઠવાડિયે સોયડા, દાઢી વધી ગયેલી, પાછા દાઢી કરાવવા આવ્યા. તે વાણંદ દાઢી કરતો કરતો કે બાપુ આજ રાતે ગામમાં કૂતરા રોતા હતા. મારા મામા કે હું હમી હાંજમાં હોઈ જતો કે મને કઈ ખબર નથી, એ અમારા નામ નો દેશી કે હું ને કે કૂતરામાં પોલીસવાળા મારે નહીં, પણ ફડક કરી દી હું કે પાછા પોલીસવાળા મારશે, હમી હાંજમાં હોઈ જતી કેવું. એટલે બીક બીક છે, ડર ડર છે. જિંદગીમાં આનંદની સાથે કરુણતા પણ બહુ જરૂરી છે. અને હાસ્યની શરૂઆત ક્યાંથી થાય છે? કરુણતાની ચરણસીમા પહોંચે પછી હાસ્યની શરૂઆત થાય. દુનિયાના તમામ દુઃખો જેને જોઈ લીધા હોય એ જ હાસ્ય કલાકાર થાય, યાદ રાખજો. જેવો તેવો માણસ હાસ્ય કલાકાર નથી થતો, કારણ કે ચરણસીમા આવી જાય કરુણતાની, એમાંથી હાસ્ય ઉત્પન્ન થાય છે. મારે તો બહુ ચરણસીમા આવી ગઈ. મને એક ભાઈ કે બા તમે મરી જાય તો, તો મારું કીધું એક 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 મારી ઈચ્છા છે કે હું મરી જાઉં ને ઉપર જઈશ એટલે મારા દાદા અને મારા બાપુની હેસિયત ખરે ને, એટલે એ મને મળવા દોડશે, આવો બેટા આવો. હું કહ્યું ઊભા રહો, બરાબર ઊભા રહો, એક પ્રશ્નનો જવાબ આપો મને. તમે નીચે સાતસો વીઘા જમીન વેચી નાખી એ બરોબર છે, ભલે વેચી નાખી, હું રાજી થયો, પણ તમે શું ખાધું? ટોપરા પાક ખાધો કે ના? ગુલાબ જાંબુ કે ના? તો કોઈ બિયર બારમાં ગયા હતા કે ના? તો મરચું રોટલામાં ઠપ કરી દીધી, કંઈ સારું નો સારી વસ્તુ ખાધી, નો સારી હોટલમાં ગયા, એવું કંઈક રાખ્યું હોત તો હું કહેતો કે મારા બાપુ અંબોરે હોટલમાં બે હતા. બોલો એ વડના ઝાડ નીચે બેન મરી ગયા, બેઠા જ નીચે. પણ આ જે હું કહીશું એ કદાચ મારા માના આશીર્વાદથી, મમ્મી માતાજીના આશીર્વાદથી હું હશું, મારા બાના આશીર્વાદથી, એની ભક્તિ કામ કરજે ત્યારે હું આ કલાકાર થયો. કલા એટલે કલામાં એ તાકાત છે, ભગવાનને નીચે લાવી દેશે કલા. કલા બધા માણસોને નથી મળતી, મને ખબર છે ભાઈ. એની માટે બહુ ભાગ્યની વાત તારે કલા, કારણ કે લાખો માણસો લાખો લોકો તમને સાંભળતા હોય, તમને ઓળખતા હોય, એટલે બહુ મોટી વાત થઈ. એ માની કૃપા હોય અને જે આપણને જન્મ આપે. હું છેલ્લી વચમાં બે લાઈન તમને કહું, મજા આવશે. માની ઉપમા આપી દઉં. હાસ્યની વાતો આપણે ચાલુ રાખી, પણ થોડુંક તમને પણ એમ થાય કે ગઢવી બોલે છે તો બે શબ્દ કંઈક મગજમાં ઉતરવા જેવા છે. નાના નાના બાળકો સાંભળતા હોય, વડીલો સાંભળતા હોય, યુવાનો સાંભળતા હોય, તમે બધા બેઠા છો તો માને તમે ઉપમા કેટલી આપી શકો? તમને જન્મ આપે ને. બે ચાર લાઈન લખી ભાઈ કે ભીજાતા દૂધે હોઠ મારા સંતોષ પામતા માઈ હોઠ તારા હતા. ભીજાતા દૂધે હોઠ મારા સંતોષ પામતા માઈ હોઠ તારા હતા. અને પાપા પગલી ભરતો અને પડતો અને મને ઝાલતી માઈ હાથ તારા હતા.
અને માંદગીમાં હું પટકાતો અને માંદગીમાં હું પટકાતો ને ઉજાગરા કરતી માય નેણ તારા હતા. જરાક જાવ જ્યાં તુજથી આઘો ને મને લેવા દોડતી માઈ પગ તારા હતા. અને ઊંઘમાં ઘેરાતી આંખ મારી અને જદી હરડાના સુર નીકળતા માઈ રાગ તારા હતા. કહે હકો સદા રહ્યો તારી સાથે પણ તને ઓળખી ન શક્યો માઈ કંઈક પાપ મારા હતા. ભીજાતા દૂધે હોઠ મારા સંતોષ પામતા માઈ હોઠ તારા હતા. આ માં પ્રેમનું પ્રતીક. બાપમાંથી તમને પહેલાથી ભરોસો છે નહીં. હમણાં એક ભાઈ ને મેં ફોન કર્યો મારા મિત્રને, મેં કીધું પ્લોટ એક છે હું જોવા જાઉં છું, તો તારે ઈચ્છા ખરી લેવાની તો આપણે બે ભાગમાં લઈ લઈ. મને કે હાલો હું તમને બે દિન જવાબ આપું. બે દી પાછું મેં ફોન કર્યો, મેં કીધું લાવો પ્લોટ સારો છે અને એક બે પ્લોટ છે બાજુમાં, બે લઈ લો. કે મેં કીધું બે લાખ રૂપિયા બાનું આપો હો, તો લેવો ને? હા એ કે તમે બાનું આપી દો, હું તમને કાલે સવારમાં આપી દઉં બાનું. તે મેં બે લાખ રૂપિયા આપી દીધા. સવારમાં મેં ફોન કર્યો, મેં કીધું લા મેં બાનું આપી દીધું હો. મને કે લોચો વાગ્યો હે. મેં શું થયું? એ કે મારા બાપુનું સપનું આવ્યું કે પ્લોટ નથી લેવા જેવો. એ કે મેં તો તું કેવો માણસ, તારા બાપાને કીધું એક દી વહેલા હોરાય તો વાંધો શું હતો? કીધું હું અહીંયા હું ચાર લાખમાં હોઈ ગયો, તારા બાપાને બે દી વહેલા હોરાયો હોત કે ત્રણ દી તો આ પ્લોટ તો હું ન લેત ને. કીધું તારા બાપા આજે સુતા અને આજે સપનું આવ્યું. કીધું હું હોઈ ગયો ચાર લાખમાં, એને બાપા ન હોતા. આ મુદ્દો. હમણાં એક ચોર આમ આવ્યો ઘરમાં, ડોશી હતી એક, છરી મૂકી, લાય કે પૈસા. ડોશી કે જો ભાઈ ઘરે કોઈ છે નહીં, મને થયો કોરોના, હું ક્વોરન્ટાઇન થયું, તું જો સેનેટાઈઝરથી હાથ ધોઈને જજે બેટા હો. આમ જે ચોર ભાગ્યો હે હાથમાં છરી પડી ગયો કે હું ક્યાં કરી ગયો. ને મારી બાજુની સોસાયટીમાં હમણાં કંઈક ચોર આવ્યો હતો, દસ પંદર જણા ભાડી જતી, એવો માર્યો ચોરને, એવો માર્યો સત્તર અઢાર જણા મારી મારી તોડ નાખો, લઈ ગયા પોલીસ સ્ટેશન. સાહેબ કે આ ચોરાને તમારે જે સજા આપી આપો. સાહેબ કે ચોરી કરે કે હા સાહેબ હું તો અહીં જાતો તો મને તો કોરોના છે, કોરોનાની બીકમાં ભાગતો હતો એમ. તે ચોરને તગડી મૂકેલો, અઢાર જણાને ક્વોરન્ટાઇન કર્યા. અઢી જાની ને કોને કોને માર્યો કે આને કે અઢાર જણા બધા કોરોના કરી દીધા. હું એટલે તે વિચારી વિચારી અત્યારે તો લોચો વાગી. હમણાં એક દાદાને લઈ ગયા દવાખાને, તે બહુ બીમાર હતા, શું કરવું પડશે? તે ડૉક્ટર કે વેન્ટિલેટરમાં રાખવા પડશે, પછી પેલા પછી કે લાકડામાં રાખવા પડશે. હું કા તારા બાપ મરી જાય આજે બે દીમાં. એંસી વર્ષે કોઈ દી કોઈને દવાખાને લઈ ન જાય, હું ના પાડું બધાને, કોઈને લઈને જવાનું નહીં. આ લોકડાઉન આવ્યું શરૂઆતમાં, તમે જોયું છે, શરૂઆતના બે ત્રણ દિવસ એવા આવ્યા હતા તે માણસને આપણીમાંથી પ્રેમ આવી જાય. તે મને ફોન આવ્યો દીઘડિયા દરબાર છે કે હકાભા ઘરે આવો મારા. તો કાં? એ કે મારું તમારું તલવારથી સન્માન કરવું હોય કે. મેં કીધું લોકડાઉનમાં તલવારથી હોય કે તો ઘઉંથી કરાય સન્માન. ત્રીસ મણ ઘઉં હો દરબાર કરે ને. મેં તો હું તો મજા કરતો, પણ કે ના ના અમે કરાય છે કહેવાય, સહન ન કરીએ કે કોક કહે ને. પછી હું સહન કરી ગયો, ત્રીસ મણ ઘઉં લઈ લીધા મેં.
લાવો કીધું. આ મુદ્દો હે. હમણાં કલાકારની હાલત કેવી તમને ખબર? અત્યારે બહુ તકલીફમાં છે, કારણ કે હમણાં મને એક ફોન આવ્યો, મને કે કુબા તમારા એક કલાકારે પાનનો ગલો લીધો એ કે અમારી બાજુમાં. મેં તું બે મહિના પ્રોગ્રામ નહીં આવે ને પહેલાં તો એ રાંઢવું હોટલે છે, હું એ ટૂંપા ખાય છે. કોઈ બિચારા કડિયા કામે લાગી ગયા છે, કોઈને પાનના ગલા કરી નાખ્યા છે, કોઈ કડિયા કામને આવું એ નોખા નોખા કેટલાય કામે ચડી જાય. લગ્ન અદ્ભુત છે. તમે લગ્ન થતા તમે જોયા હશે, ત્યારે બાપ દીકરાના લગ્ન કરે ને ત્યારે એને ચાર પ્રકારના વાવ આવે છે. કયા કયા? લગ્નને એક દીની વાવ હોય તને વાય, એને વાવ આવે છે ઉરવા, જે ઊભો રહીને આખા ગામમાં દોડતો હોય, કંકોત્રી દઈ આવે ને કરણવાને બિલ લઈ આવે ને કરણું લઈ આવે ને મારા દીકરાના લગ્ન છે આવજો બધાય. પછી જે લગ્ન હોય જે દિવસે તે દીને બીજો વાવ એ બાપને, દીકરાના બાપને ને કહેવાય પૂરવા, બિસ્ટોના પેકેટ ઘા કરી દે, મોહનથાળના બેડકા તમારા મોઢા નાખી દે, ખાઓ જલસા કરો, મારા દીકરાના લગ્ન છે. લગ્નના ત્રણ દી જાય ને પછી ને ત્રીજો વાવ એને કહેવાય રઘવા. ઓલું માથે દેવાનું થઈ ગયું હોય ને તે બહેનો કે અહીંથી બધી અહીંયા હોય છે, અહીંયાથી બધી આમ હોય છે. એક મહિનો થાય પછી છેલ્લે ચોથો વાવ એને કહેવાય હડકવા. લોકો માગવા આવે, દઈ દઈશું, જાઓ જાઓ દઈ દઈશું, શું જમણો જીવ લેશો, ટૂંપો ખવડાવશો, વયા જવાયથી મનસ્કા પડે. આટલા વાવાય મને ખબર ન હોય, ખબર હોય, મારો ધંધો છે આ. લગ્નમાં આટલા વાવાય છે, મેં મને ખબર છે. લગ્ન અદ્ભુત છે સાહેબ, થયા હોય એને ખબર હોય, ન થયા એને ખબર હોય. એક પત્ની એના પતિએ પૂછ્યું, પત્ની કે હું તમને કેટલી વાલી? પતિ કે તું મારા જીવથી મને વાલી. તો કે હું મરજો તમે શું કરો? પતિ કે હું ગાંડો થઈ જાઉં તરત. તો કે તમે બીજા લગ્ન કરો? કે ગાંડો ગમે એ કરે, ગાંડો ચોથા કરે, ગાંડો પાંચ કરે, ગાંડો એ જ લગ્ન કરે, ડાયો માણસ ધંધો કરે નહીં. ભાઈ કાંકરિયા તળાવે બેઠો હતો, એટલે મેં કીધું કેમ ભાઈ અહીં બેઠો? કંટાળી ગયો હોય કે મરી જવું હોય. મેં કીધું ધીમે ધીમે મરવું હોય કે જલ્દી મરવું હોય? એ કેવી રીતે જલ્દી ધીમે ધીમે? જલ્દી મરવું હોય તો સીધું ધુમકો મારી કીધું કે ધીમે ધીમે મરવું હોય તો મેં તો લગ્ન કરી લે, તું ધીમે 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 મરી જઈશું. હા, બાટલો ખુરશી તો ખાટલો લાવવો પડશે, ખાટલો ખુરશી તો પાટલો લાવવો પડશે, ખાવા ધાન નહીં રે છે તારે. હું મને આવે એમાં તો લગ્ન કરીને હું કંઈક કરી શકીશ, મોટા તીર મારી કંઈ તીર બી મારી શકો નહીં. આ બેઠો તમારા સામે જોક્સ મારું નકરા હું. દર્શક મિત્રો, તમે મને સાંભળ્યો એ બદલ આભાર. ફરી પાછા મળશું. જય માતાજી, જય મોગલ, જય હિન્દ.